આજરોજ ધોરાજીના સરદાર ચોક ખાતે Fit India Sunday on Cycle Fight Obesity અંતર્ગત આપણા કેબિનેટ મંત્રી મનસુખભાઈ માંડવિયાની અધ્યક્ષતા હેઠળ મોટી સાયકલ રેલી કાઢવામાં આવી હતી. આ સાયકલ રેલીમાં ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા, રવિભાઈ માકડિયા, વિમલભાઈ કોયાણી, અલ્પેશ ઢોલરિયા જેવા ભાજપના હોદ્દેદારો, કાર્યકરો અને આગેવાનો અને યુવાનો, યુવતીઓ, વૃદ્ધો તથા મહિલાઓ, વિદ્યાર્થીઓ આ સાયકલ રેલીમાં જોડાયા હતા. ધોરાજીના સરદાર ચોકથી Jetpur road, station road, gin mill road, Matawadi road થઈ પછી સરદાર ચોક ખાતે પૂર્ણ કરવામાં આવેલ અને લોકોને પોતાના ફિટનેસ માટે સાયકલ ચલાવવી જોઈએ તેવું જણાવ્યું હતું અને આ કાર્યક્રમમાં તમામ લોકો ઉત્સાહિત હતા. ઉમંગભેર સાયકલ રેલીમાં જોડાયા હતા.
આખા દેશની અંદર એક મુવમેન્ટ બની ચૂકી છે. ફિટ ઇન્ડિયા તહેત ચલાવવામાં આવી- આવી રહેલી સન્ડે ઓન સાયકલની અંદર આ રવિવારે થીમ હતી સોસાયટીના મંડળો દ્વારા સન્ડે ઓન સાયકલ થાય. ગઈકાલ સુધી ફિટ ઇન્ડિયા પ્લેટફોર્મ પર છ હજારથી વધારે સ્થાનો પર દેશમાં વિવિધ સોસાયટીના મંડળો દ્વારા સન્ડે ઓન સાયકલનું આયોજન કરવામાં આવ્યું છે. આટલી મોટી સંખ્યાની અંદર લોકો સાયકલ સાથે જોડાઈ રહ્યા છે. લોકો સ્વસ્થ રહેવા માટે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ સાથે જોડાઈ રહ્યા છે.
આજે સન્ડે ઓન સાયકલ એટલે કે યુવાનો દ્વારા અ, યુવાનો સાયકલનો યુઝ કરે અને બીજા બધા લોકો પણ સાયકલનો યુઝ કરે, જેના દ્વારા બધાનું હેલ્થ અને આરોગ્ય સારું રહે, એના માટે સરકાર દ્વારા આ એક સાયકલ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. અને ઘણા બધા યુવાનો આજે સાયકલ દ્વારા અ, ધોરાજીમાં અમે બધાએ રેલી કરી હતી અને સાથે સાથે આપણે અહીંયા આજે કેબિનેટ મિનિસ્ટર આપણા મનસુખભાઈ માંડવિયા પણ આવ્યા હતા. અ, એમને પણ અમને મળવાનો મોકો મળ્યો અને સાથે સાથે અમે પણ બીજા જે પણ લોકો અ, અમને જોઈ રહ્યા છે એ લોકોને પણ અમે વિનંતી કરશું કે જો થઈ શકે તો તમે પણ મહિના અ, અઠવાડિયામાં એકવાર દર રવિવારે સાયકલનો યુઝ કરજો, જેથી જો સાયકલનો યુઝ કરવાથી આપણી હેલ્થ પણ સારી રહેશે અને સાથે બીજા પણ ઘણા બધા ઘણા બધા બેનિફિટ સાયકલ ચલાવવાના છે.
અહીંયા અમે ધોરાજીમાં સાયકલ રેલીમાં જોડાયેલા હતા, જેમાં કેબિનેટ મંત્રી મનસુખ માંડવિયા પર હાજર રહ્યા હતા અને જુનાગઢના પોલીસનો પણ ખૂબ જ સપોર્ટ રહ્યો છે અમને. અમે પણ અહીંયા સાયકલ રેલીમાં જોડાયા હતા. તમે પણ સાયકલનો યુઝ કરો અને પેટ્રોલ ડીઝલની બચત.